નમસ્કાર. કોઈએ ખૂબ સરસ કહ્યું છે કે દુનિયાની અંદર જેટલા પણ પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ જેવા પણ દેખાય છે એવા એ છે. ચકલી ચકલીની જેવી દેખાય છે તો એ છે. કાબર છે, કાગડો છે, પોપટ છે, મોર છે, મેના છે, હાથી, ઘોડા જેવા પણ જે દેખાય છે એવા છે. પરંતુ આ જગતની અંદર એક પ્રાણી એવું પણ છે કે જેવું એ દેખાય છે પરંતુ એ છે નહીં, અને એ પ્રાણીનું નામ છે માણસ. કારણ કે ઘણી વખત માણસ પોતાની માણસાઈ ભૂલે છે ત્યારે એને કહેવું વ્યર્થ છે કે એ માણસ છે. આવો એક માણસાઈની ખૂબ મજાની એક સત્ય વાર્તા તરફ આપને લઈ જવા છે કે એક સરસ મજાનું ગામ હોય અને એ ગામને પાદર એક વ્યક્તિ, ભિક્ષુક જેવો વ્યક્તિ હોય કે જેની પાસે ખાવા, પહેરવા, ઓઢવા માટે કંઈ હોય નહીં અને દેખાવે પણ ખૂબ ગરીબ જેવો લાગતો હોય, એવો એ બસમાંથી નીચે ઉતરે છે. જુએ છે કે આસપાસ કે એને પાણીની ખૂબ તરસ લાગી હતી પણ પાણી ક્યાંય એને મળતું નથી. એટલે એક લાંબી શેરી હોય એની ઉપર નજર નાખે છે તો એક દુકાન ખુલ્લી હોય એવો થોડોક આભાસ થાય છે. એ વ્યક્તિ માંડ માંડ ચાલી ચાલીને ત્યાં પહોંચે છે. જુએ છે કે એક શેઠજી હોય એ ત્યાં બેઠા હોય અને હિસાબ કિતાબ કરતા હોય. બને છે એવું કે શેઠ ખૂબ મોટા માણસો હોય અને એના અંડરમાં ચાલીસ પચાસ વ્યક્તિઓ કામ કરતા હોય, પરંતુ બપોરે દોઢ બે વાગ્યાનો સમય હતો કે જેના લીધે એ દરેક વ્યક્તિઓ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ રજા ઉપર ગયું હતું, કોઈ જમવા માટે ગયું હતું અને બપોરે બે વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીના એની નીચે જેટલા પણ માણસો કામ કરે છે એ બધાને બ્રેક હતો કે જેના લીધે માત્ર શેઠ એકલા બેઠા હતા. આ વ્યક્તિ ત્યાં જાય છે અને શેઠજીને કહે છે કે શેઠજી, મારા પ્રણામ, મારે એક ગ્લાસ પાણી પીવું છે. ત્યારે શેઠજી એવું કહે છે કે થોડીક વાર ખમી જા, હમણાં મારો માણસ આવશે. પેલો માણસ છે દસેક મિનિટનો રાહ જુએ છે, દસેક મિનિટ બેસે છે એના ઓટલા ઉપર, ફરીથી કોઈ પાણી નથી આપતું. એટલે ફરીથી પેલો વ્યક્તિ વિનંતીની સાથે કહે છે કે શેઠજી, એક ગ્લાસ પાણી ભરી આપો ને. ત્યારે ફરીથી શેઠજી થોડાક અકળાઈને થોડાક ગુસ્સાની સાથે કહે છે કે થોડીક વાર શાંતિ રાખને, હમણાં મારો માણસ આવે છે. પછી પેલો વ્યક્તિ છે એ શાંતિથી બેસી જાય છે. અડધી એક કલાકનો સમય જાય છે અને પછી પેલા વ્યક્તિથી રહેવાતું નથી, એટલે પેલો વ્યક્તિ એક ગળગળો થઈ જાય છે એ વ્યક્તિની સામે, શેઠની સામે, અને બે હાથને બે પગ જોડીને કહે છે કે શેઠજી, હવે મારી છેલ્લી વિનંતી છે કે કદાચ હું જીવી નહીં શકું, આ જીવન અને મૃત્યુ વચ્ચેનો સવાલ છે, મારા પેટની અંદર તો ત્રણ ચાર દિવસથી અન્ન ગયું નથી, પણ તું એક ગ્લાસ પાણી તો ભરી આપો. અને ત્યારે પણ એ વ્યક્તિ શેઠજી એવું કહે છે કે થોડીક વાર ખમી જા, મારો માણસ હમણાં આવશે. અને ત્યારે આ ગરીબ અને ભિક્ષુક માણસ એવું કહે છે કે શેઠજી, થોડીક વાર માટે તમે માણસ બની જાઓ ને. આ વાત ખૂબ નાની છે પરંતુ ખૂબ ઊંડી શીખ આપીને જાય છે કે જ્યારે કોઈની ભલાઈ થતી હોય, જ્યારે કોઈનું સારું થતું હોય અને ત્યારે આપણે આપણી પદ, આપણું પ્રતિષ્ઠા, આપણું સ્વમાન, આપણી ઇજ્જત થોડીક વાર એક બાજુ મૂકીને થોડુંક નીચે નમવું પડે તો નમાય, કારણ કે માણસ માણસ બનતા ભૂલી ગયો છે. આવો માણસ માણસ રમીએ. જય હિન્દ, જય ભારત. આવો કંઈક એવું કરીએ કે તમારા નામથી ઇતિહાસમાં અજવાળા થાય. ankitanivato.